ankleshwar gurudwara શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા gurunanak jayantiના અનુસંધાને ગુરુદ્વારા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુદ્વારા ખાતે ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં શીખ સમાજ અને સિંધી સમાજ ઉપસ્થિત રહ્યો હતો અને ભજન, કીર્તન અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો. gurunanak jayantiની ઉજવણીના પાવન અવસરે ગુરુદ્વારા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં શીખ સમાજ અને સિંધી સમાજની મહિલાઓએ બ્લડ ડોનેટ કરી ભારે ઉત્સાહ બતાવી બ્લડ ડોનેટ કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની હતી. સાથે શીખ સમાજના આગેવાનોએ બ્લડ ડોનેટ કરી gurunanak jayantiની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી. આ પાવન અવસરે ankleshwar gurudwara સમિતિના પ્રમુખ જસબીરસિંહ, હરેશ પુષ્કરણા સહિત ભરૂચ જિલ્લા શીખ સમાજ અને સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। मैं भाविका मनोज कुमार सादीजा गुरुद्वारा साहिब में, ankleshwar gurudwara साहिब में gurunanak jayanti के उपलक्ष्य में प्रोग्राम मनाया जा रहा है। उसमें ब्लड डोनेशन का भी कैंप लगा हुआ है। वहाँ पे मैं बहुत सालों से, सात आठ सालों से ब्लड डोनेट करती हूँ और बहुत ही अच्छा लगता है। हमारे अ, सिख समाज की महिलाएं और सिंधी समाज की महिलाएं बहुत आगे आकर ब्लड डोनेट करते हैं। हमको बहुत ही अच्छा लगता है ब्लड डोनेट करके। हमारी तरफ से किसी और का फ़ायदा होता है, ये भी बहुत अच्छी बात है। वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह।
ankleshwar gurudwara શીખ સમાજ પ્રમુખ. આજ રોજ શીખ ધર્મના પહેલા ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીનું પ્રકાશ પર્વ એટલે કે જન્મ જયંતિ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક હર્ષોલ્લાસથી અંકલેશ્વરની શીખ સમાજ, સિંધી સમાજ અને અનેક સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવી રહી છે. શીખ ધર્મના પહેલા ગુરુ ગુરુ નાનક દેવજીએ ચાર ઉદાસી કરી આખા વિશ્વની યાત્રા કરી અને લોકોને ઉપદેશ આપ્યો કે બધા હળીમળીને રહે, ભેદભાવ વગર, ઊંચ નીચના ભેદભાવ વગર રહે અને ધર્મ પરિવર્તનને વેગ ના મળે તે પ્રત્યે ધ્યાન દોર્યું. અને આજે તેમની જન્મ જયંતિના ઉપલક્ષમાં શીખ સમાજ દ્વારા ગુરુદ્વારામાં ભજન કીર્તન ચાલી રહ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે. અને બ્લડ ડોનેશન કેમ્પમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મહિલાઓ, શીખ સમાજની, સિંધી સમાજની અને અનેક દરેક સમાજની મહિલાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કર્યું છે. અને આપણે ગુરુ નાનક દેવજીએ બધાને એ જ શિખામણ આપી કે ઊંચ નીચનો ભેદભાવ નહીં રાખવું, બધાને હળીમળીને રહેવું અને પોતાનું જીવન સારી રીતે વ્યતીત થાય એટલે કોઈ પણ ખરાબ કૃત્યો ના કરવા.